નામ જસીબેન પટેલ, હું હડિયોલની વતની છું. અમારા અગિયાર ગામો આ હુડાનો જે કાયદો આવે છે, હુડાના કારણ કે હુડાની જમીન જવાથી અમારા ગામમાં બધા પશુપાલન અને એના ઉપર નિર્ભર છે. અમારા પેઢી અમારી બધી રોડ ઉપર આવી જાય તેવી પરિસ્થિતિ છે. અમે કોઈ પણ ભોગે આ હુડાને હુડાનો કાયદો કાઢવા માટે મક્કમ છીએ. અમારે કોઈ પણ ભોગે અત્યારે કામ કેટલું બધું છે, તેમ છતાં અમે અગિયાર ગામ આ હુડાના રાવણનો દહન કરવા માટે ભેગા થયા છે. અને આગામી અમારા જલદ કાર્યક્રમો છે જે રામધૂનના અને બેસનાના, એ અમે અવશ્ય કરશું. ભલે ગમે તેમ થઈ જાય, અમારો જીવ આપવો પડશે તો અમે આ HUDA હટાવીને જ રહીશું.
હુડામાં અગિયાર ગામોનો સમાવેશ થયો છે અને તમામ ગામોના તમામ ખેડૂતોને નુકસાન છે. એક ટકો પણ કોઈને ફાયદો લાગતો નથી અને જેનો વિરોધ કરવા માટે આજે હુડાના દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને આમાં નાના મોટા તમામ ખેડૂતો, એક પણ ખેડૂતને એક પણ ટકાનો ફાયદો જણાતો નથી. એક મતે દરેક વર્ગના લોકો આમાં જોડાયા છે અને હવે પછીનો કાર્યક્રમ પણ દિવસે દિવસે બળવત્તર રીતે અને મજબૂત રીતે રજૂઆત કરવાના છીએ અને હુડાનો કાયમી નિકાલ થાય, ક્યારેય HUDA શબ્દ અમલમાં ના આવે એ માટે સૌ સંમત છીએ અને સૌ ગ્રામજનો એક જૂથ થઈ અને આનો સરકારને અમે અપીલ કરીએ છીએ કે આ HUDA રદ કરી દો.
આજે અમે હડિયોલ ગામે HUDA દહનનો કાર્યક્રમ કર્યો, કારણ કે અમારી ખેડૂતોની ચાલીસ ટકા જમીન જે જાય છે એમાં સખત વિરોધ છે. હુડાથી અમને કોઈ એક એક પણ પૈસાનો ફાયદો નથી અને જે લોકોએ મહેનત કરી પરસેવો પાડી પાડીને જમીન વસાવી છે એ જમીન હુડાના બાપની નથી, એ જમીન ખેડૂતોની પોતાની છે અને એમાં અમારો સખત વિરોધ છે. HUDA નામનો શબ્દ આ જીવન ક્યારે ન સંભળાય એવો રદ થાય એ માટે અમારા બધાનો આ સખત વિરોધ છે. અને આજે હુડાનું દહન કર્યું, સાંજે રામધૂન કરવાની છે અને બેરણા ગામે લોકિત જવાનું છે, બેસનું છે રવિવારે. અને અમારી બધી બહેનોનો સપોર્ટ છે, કારણ કે અમારી રોજી પાંચ વીઘા જમીન, મારી પોતાની પાંચ વીઘા જમીન છે, હુડામાં બે વીઘા જાય તો ત્રણ વીઘામાં શું રહે અને શું કરવાનું? અરે ઘણા લોકોને તો એક ભેંસ જેટલી પણ જમીન રહેતી નથી અને વિધવા બહેનો એના પર જીવે છે કે જે એમની રોજગારી છે, બીજાના ખેતરમાંથી જે જમીન લાવીને પોતે ભેંસોને દોઈને જીવન ચલાવે છે, તો એ બીજાની જમીન જતી રહે એ જમીન પર ઘાસ ક્યાંથી લેવા જશે અને ક્યાંથી એ જમીન પોતાનું ભરણ પોષણ કરશે? મારું નામ કાંતાબેન પોપટલાલ પટેલ.
આ HUDA રાહન દહન કાર્યક્રમમાં કોઈપણ જાતનો અકસ્માત ન થાય એ માટેની પણ હડિયોલ ગામે ખૂબ કાળજી રાખી છે. એક પાણીની ટેન્કર પણ હયાત સ્થળે ઉપસ્થિત કરી વ્યવસ્થા કરેલી છે. જ્યાં સુધી HUDA ન જાય ત્યાં સુધી, HUDA રદ ન થાય ત્યાં સુધી આ પ્રકારના જ્વલંત કાર્યક્રમો વારાફરતી વારાફરતી આપ્યા જ કરવાના છે. એક જ ઉદ્દેશ, HUDA રદ, HUDA રદ ને રદ, બીજી કોઈ વાત અમારે જોઈતી. આના લઈને નુકસાનની વાત કરીએ તો નફા જેવો શબ્દ જ નથી, જે છે એ બધું નુકસાન જ છે. ચાલીસ ટકા જમીન એટલે બત્રીસ ખેડૂતો તો ઘર કંગાલ પરિસ્થિતિમાં મુકાઈ જાય એવા છે. નાના મોટા તમામ ખેડૂતો, આ ગામમાં એવો કોઈ દોઢસો વીઘા જમીનવાળો છે જ નહીં, બધા માપના મધ્યમ જમીનવાળા છે અને એમની પરિસ્થિતિ બહુ કફોડી છે. બાર એક તો વિધવા બહેનો એના પર ઘર ચલાવે છે અને એમાં થઈને પિસ્તાલીસ મિનિટ મીટર અને છત્રીસ મીટર રસ્તા જાય એ બિલકુલ વ્યાજબી નથી. અમારે કશું જોઈતું જ નથી. HUDA રદ એટલે રદ, બીજી કોઈ વાત જ નહીં. આ તો અગિયાર ગામોનું નુકસાન છે ને સરવાળો કરો તો આખા તાલુકાના ખેડૂતોનું અંતે નુકસાન છે કે આ ગામમાં દસ બાર ગામના ખેડૂતો પણ ખેતીના માલિક ધરાવે છે. હવે આજે એમનું દહન કર્યું HUDA રાહનું, એટલે એના કારણે અમે રવિવારે બેસણાનો કાર્યક્રમ કર્યો છે. કોઈ પણ મરણ થાય, અગ્નિ સંસ્કાર થાય એટલે એનું રાવણું કરવું પડે, એ સંસ્કૃતિ કહે છે. એટલે સંસ્કૃતિ અનુસાર અગિયાર ગામ વતી બેરણા ગામે રવિવારે બારથી બે લોકાઈનો કાર્યક્રમ રાખેલો છે અને એમાં સમગ્ર ગામો આવવાના છે. બોલો બધા હાથ અદ્ધર કરીને.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.